હવે વાત કરું છે મેડિકલ માફિયાની, કારણ કે જે પ્રમાણે કિશન ગુજરાતમાં મેડિકલ માફિયા ફુલિયા ફાલા છે અને સૌથી મોટા મેડિકલ માફિયા એટલે કિશન Kartik Patel, કે જેના લોકોના જીવ સાથે જોખમ કરી નાખ્યું, જીવ સાથે રમી નાખ્યું.
હવે મેડિકલ માફિયા Patel
કિશન, વિચાર કરો, વસ્ત્રાપુર પોલીસને તો કેટલાય દિવસોની કોઈ લીડ ન પડી, ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવી પડી. અને આ ક્રાઇમ બ્રાન્ચ Kartik Patel પર ક્યારે કાર્યવાહી કરશે એક સવાલ છે.
ભાગી રહ્યો છે ન્યુઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા.
હા, સામાન્ય માણસના ઘરે તમે બુલડોઝર ફેરવી દો છો, Kartik પટેલનું ઘર નથી દેખાતું, સુપ્રીમ કોર્ટે ના પાડી છે, અમને ખબર છે.
આના કારણે ફેરવો ને.
પણ મારો સવાલ છે કે Kartik પટેલના કારણે કેટલા લોકોના જીવ ગયા છે સાહેબ? તમે વિચાર કરો કે પ્રધાનમંત્રી જે કહે છે પીજેવાયએમ કે જે કાર્ડ આપે અને કાર્ડના કારણે તમે ગમે એના ઓપરેશન ઠોકી દો, સાલાઓ પગમાં દુખતું હોય તમે સ્ટેન્ડ મૂકી દો.
હા, બૂચ મારવા, નકરા બૂચ મારવા લોકોના. મારી રાજ્ય સરકારને વિનંતી છે, આરોગ્ય વિભાગ અને ગૃહ વિભાગ તાત્કાલિક પગલાં લે. આ કાર્તિકની મિલકતમાંથી જેટલાના ઓપરેશન કર્યા છે ને, જેટલાના આ હૃદય ચીરા છે ને, આ કાર્તિકના બંગલા વેચી નાખો, આની બિલ્ડરની જેટલી સ્કીમો છે વેચી નાખો. અને જે મૃતકો છે ને ભાઈ, એને ખરા અર્થમાં તમે પૈસા ચૂકડાવશો ને તો ગુજરાતમાં એક દાખલો બેસશે. કોઈ ડોક્ટરના બાપની ત્રેવડ નહીં હોય કે કોઈ ગરીબને મારી નાખે, કારણ કે ડોક્ટરને બીક હોવી જોઈએ, એ હોસ્પિટલને બીક હોવી જોઈએ.
અને કોઈ ચમરબંધી છોડવા નહીં આવે ને, આવું કહેવાય બંધ કરી દો, કોઈ ચમરબંધી છોડવા નહીં આવે, કારણ કે તમે પકડતા જ નથી સાહેબ, તમે પકડતા જ નથી.
હા
જો તમારે પકડવો હોય તો કાર્તિકને એક દિવસે પકડી લીધો હોત. ઓલો લુચ્ચો હાસ્ય કરતો તો એ મેનેજર કેટલા દી તમારા હાથમાં આવ્યો?
હા,
રાજસ્થાન તમારે પકડવા જવો પડે, ત્યાં મીડિયાની હાજરીમાં લુચ્ચું હાસ્ય કરતો હતો.
અને તમે રેડ કોર્નર નોટિસ આપો કાર્તિકને, ઉઠાવો ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડથી, ભાઈ કોણ રોકે છે તમને?
અને ગુજરાત પોલીસને કે દેશની પોલીસને ખબર ન હોય ને કાર્તિક ક્યાં છે તે નથી શક્ય. પરંતુ કિશન, જે દિવસે ખ્યાતિનું ઓપનિંગ હતું, જે રાજનેતાઓ મોટા ઉપડે રિબિન કાપવા ગયા હતા ને, એ રાજનેતાઓની આજે જવાબદારી છે કે આવાને પૂરી પકડી પૂરી દેવા જોઈએ.
દીક્ષિત, આજ તો કેટલી વ્યવસ્થા છે, આ સમૃદ્ધ ગુજરાત છે ભાઈ. અહીંના 5 પોલીસ અધિકારીને ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડ જવું હોય તો કે સરકાર પાસે પૈસા નથી એવું નથી, બધું ભંડોળ છે ગૃહ વિભાગ પાસે.
અરે પણ ચાર હાથ છે, અમુક નેતાઓના ચાર હાથ છે અને ના આશીર્વાદ હોવાના કારણે કાર્તિક જેવા લોકોને કઈ થતું નથી. તમે બિલ્ડર બનીને ગમે એની જમીન ઘસી નાખો, તમે મેડિકલ માફિયા થઈને ગમે એના ઓપરેશન ઠોકી દો, એટલે તમે શું કરો છો? આ ગુજરાત મેં બનાવ્યું છે સાહેબ? આ કાર્તિક જેવા લોકો આવીને કહે છે કે આ ગુજરાત મેં બનાવ્યું છે, હું મેડિકલ માફિયા છું, હું ભૂ માફિયા છું, જમીન ઘસી નાખી, સા કરી નાખી.
અને તમને એવું હોય કે અમે અહીંયા પીએમ જેવાયનું કરી નાખીએ અને પછી પેલા ચેરિટી શો કરીએ ને હોર્સ શો કરીએ ને સિનશોટ કરીએ, અરે ભાઈ ધૂળ પડી ગરીબોના.
અને કિશન, કેવી બ્રાન્ડની દારૂની બોટલો મળી કાર્તિકના ઘરેથી, તમે વિચાર તો કરો.
હા
ગાંધીનું ગુજરાત કિશન,
દીક્ષિત, કાર્તિકભાઈ પૂરા હતા, આમના તમામ જાખબને આપણી પાસે આવી ગયા છે.
હા હા, તમામ રીતે પૂરા.
હા,
તમે બેનપણીઓ રાખવાના પણ શોખીન, મોંઘી બ્રાન્ડ દારૂ પીવાના પણ શોખીન, લગ્ન ચેરવાના પણ તમે શોખીન, જમીન ઘસી નાખવાના પણ તમે શોખીન.
શોખીન, લોકોના હૃદય ચીરવામાં.
અને તમે ક્યાંક 5-25 કરોડનું કોઈ નેતાને ફંડિંગ આપી દેતા હશો તો એવું ન સમજતા. માજીના આંખના આંસુ તમે જોઈ લો, એટલે એના પરિવારજનોને ખોયા છે, એના આંસુ છે. કાર્તિક, તમે ગમે તે ભાગી ગયા હશો, પરંતુ આ ગુજરાતની જનતા અને
અને કાર્તિકના મળતિયાઓ અત્યારે બધે સેટિંગ કરવા ફરે છે. કાર્તિક માટે આખી ટીમ લાગી ગઈ છે કામે. આ કાર્તિકને બચાવવા આખી ટીમ લાગી ગઈ છે, જે ગુજરાતના ડીજી ઓફિસથી લઈને એક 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 સચિવાલયના ધક્કા ખાઈ રહી છે કે સાહેબનો વાંક નથી, સાહેબનો વાંક નથી.
ધક્કા અને કિશન આવા. અને બીજું, ભારતનું સંવિધાન ન્યાય કરવું હશે મને વિશ્વાસ છે, પરંતુ કુદરતનો ન્યાય છે ને, કુદરત એ ન્યાય કરશે જ નહીં છોડે ને તમારું પાપ થાપરે ચડીને પોકારવાનું હશે.
એ નહીં છોડે. દીક્ષિત, અત્યારે આખી સ્ક્રિપ્ટ એવી ચાલે છે, કાર્તિકભાઈનું તો ઇન્વેસ્ટમેન્ટ હતું, બાકી શું કેમ કમાય?
અરે શું ઇન્વેસ્ટમેન્ટ હતું?
કાર્તિકભાઈ જ જતો હતો, ધુતારો કાર્તિક જ હતો.
આખો પૈસા ઘેર લઈ જતો તો ડોક્ટરને તો કિશન 5-25 લાખનો પગાર મળતો હોય છે.
હા,
આ તો મેડિકલ માફિયા એને ઘરે પગાર લઈ જતો હતો ને ઘરે મોંઘીના દારૂ, છોકરીઓ, આ બધી મોજ મજાઓ હાલતી હતી.
અને તમને એવું હોય કે દિગ્ગજ નેતાઓ અમારે ત્યાં ચેકઅપમાં આવતા હતા, બચી જઈશું ભાઈ, એ બધાય છોડશે પણ અમ નહીં છોડીએ. Kartik પટેલનું ચેલેન્જ આપું છું કે ઇન્ડિયા આવશે ને એના ઘરમાં ઘૂસીને પ્રશ્ન પૂછવાનો છે કે કાર્તિક કેમ આ ધંધો કર્યો હતો?
અને જવાબ આપો ભાઈ કાર્તિકભાઈ, તમે ઇન્વેસ્ટર હો તો આવીને જવાબ આપી દો, કોઈ ખોટો નથી.
આમાં તકલીફ શું છે? આવા બધા લોકો એ 4-6 મહિનામાં છૂટી જાય છે, મીડિયા ભૂલી જાય છે ને આ પાછા હતા એમને ફરવા માંડે.
હા,
પણ હું એક આ ભૂપેન્દ્રસિંહ ઝાલા, આ Kartik patel, આ બેયને વરસદી પછી માર્કેટમાં મળે ને તો પૂછી લેવાનું છે કે હાલાવ શું કરવા કોકના પૈસાની પથારી ફેરવો. ક્રાઇમ બ્રાન્ચને મારી વિનંતી છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબને વિનંતી કરું છું કે હર્ષભાઈ આપણા અધિકારી બાહોશ છે, ઇન્ટેલિજન્ટ છે, ભણેલા ગણેલા છે, આમને મોકલો.
આપણે જે રીતે હર્ષબાલા સુરત વાળા પથ્થર બાજુ પકડાતા ને, અને જે રીતે એની ટાંકીએ તોડ સર્વિસ થઈ હતી ને, અને એવી ભૂપેન્દ્રની બે ત્યાંની સર્વિસ કરો તો દાખલો બેસશે હર્ષભાઈ.
હા, એવી કાર્તિકની કરો.
મને વિશ્વાસ છે કે આપણી પોલીસ દાખલો બેસાડશે, પરંતુ જે લોકોના જીવ સાથે રમે છે, લોકોના મરણ મૂડી સાથે રમે છે ને, એને ક્યારેય છોડવાનો જોઈએ.
દીક્ષિત, બસ આ જ પરિસ્થિતિ છે રાજ્યની. ભૂપેન્દ્ર જેવા લોકો એ ગરીબોના પૈસા ખાઈ જાય છે અને કાર્તિક જેવા લોકો એ સરકારના પૈસા ખાવા ગરીબોને મારી નાખે છે. એટલે પેલો ગરીબ પૈસાથી મરી જાય છે અને આ ગરીબ જીવથી જાય છે.
લોકોના જીવની કોઈ એટલે લોકોના જીવની કોઈ કિંમત નથી સાહેબ. હવે વાત કરું છે મેડિકલ માફિયાની, કારણ કે જે પ્રમાણે કિશન ગુજરાતમાં મેડિકલ માફિયા ફુલિયા ફાલા છે અને સૌથી મોટા મેડિકલ માફિયા એટલે કિશન Kartik patel, કે જેના લોકોના જીવ સાથે જોખમ કરી નાખ્યું, જીવ સાથે રમી નાખ્યું.
હવે મેડિકલ માફિયો Patel
કિશન વિચાર કરો, વસ્ત્રાપુર પોલીસને તો કેટલાય દિવસોની કોઈ લીડ ન પડી, ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવી પડી. અને આ ક્રાઇમ બ્રાન્ચ Kartik patel પર ક્યારે કાર્યવાહી કરશે એક સવાલ છે.
ભાગી રહ્યો છે ન્યુઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા.
હા, સામાન્ય માણસના ઘરે તમે બુલડોઝર ફેરવી દો છો, Kartik પટેલનું ઘર નથી દેખાતું, સુપ્રીમ કોર્ટે ના પાડી છે, અમને ખબર છે.
આના કારણે ફેરવો ને.
પણ મારો સવાલ છે કે Kartik પટેલના કારણે કેટલા લોકોના જીવ ગયા છે સાહેબ? તમે વિચાર કરો કે પ્રધાનમંત્રી જે કહે છે પીજેવાયએમ કે જે કાર્ડ આપે અને કાર્ડના કારણે તમે ગમે એના ઓપરેશન ઠોકી દો, સાલાવ પગમાં દુખતું હોય તમે સ્ટેન્ડ મૂકી દો.
હા, બૂચ મારવા, નકરા બૂચ મારવા લોકોના. મારી રાજ્ય સરકારને વિનંતી છે, આરોગ્ય વિભાગ અને ગૃહ વિભાગ તાત્કાલિક પગલાં લે.
આ કાર્તિકની મિલકતમાંથી જેટલાના ઓપરેશન કર્યા છે ને, જેટલાના આ હૃદય ચીરા છે ને, આ કાર્તિકના બંગલા વેચી નાખો, આની બિલ્ડરની જેટલી સ્કીમો છે વેચી નાખો, અને જે મૃતકો છે ને ભાઈ, એને ખરા અર્થમાં તમે પૈસા ચૂકડાવશો ને તો ગુજરાતમાં એક દાખલો બેસશે. કોઈ ડોક્ટરના બાપની ત્રેવડ નહીં હોય કે કોઈ ગરીબને મારી નાખે, કારણ કે ડોક્ટરને બીક હોવી જોઈએ, એ હોસ્પિટલને બીક હોવી જોઈએ.
અને કોઈ ચમરબંધી છોડવા નહીં આવે ને, આવું કહેવાય બંધ કરી દો, કોઈ ચમરબંધી છોડવા નહીં આવે, કારણ કે તમે પકડતા જ નથી સાહેબ, તમે પકડતા જ નથી.
હા
જો તમારે પકડવો હોય તો કાર્તિકને એક દિવસે પકડી લીધો હોત. ઓલો લુચ્ચો હાસ્ય કરતો તો એ મેનેજર કેટલા દી તમારા હાથમાં આવ્યો?
હા,
રાજસ્થાન તમારે પકડવા જવો પડે, ત્યાં મીડિયાની હાજરીમાં લુચ્ચું હાસ્ય કરતો હતો.
અને તમે રેડ કોર્નર નોટિસ આપો કાર્તિકને, ઉઠાવો ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડથી, ભાઈ કોણ રોકે છે તમને?
અને ગુજરાત પોલીસને કે દેશની પોલીસને ખબર ન હોય ને કાર્તિક ક્યાં છે તે નથી શક્ય. પરંતુ કિશન, જે દિવસે ખ્યાતિનું ઓપનિંગ હતું, જે રાજનેતાઓ મોટા ઉપડે રિબિન કાપવા ગયા હતા ને, એ રાજનેતાઓની આજે જવાબદારી છે કે આવાને પૂરી પકડીને પૂરી દેવા જોઈએ.
દીક્ષિત, આજ તો કેટલી વ્યવસ્થા છે, આ સમૃદ્ધ ગુજરાત છે ભાઈ. અહીંના 5 પોલીસ અધિકારીને ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડ જવું હોય તો કે સરકાર પાસે પૈસા નથી એવું નથી, બધું ભંડોળ છે ગૃહ વિભાગ પાસે.
અરે પણ ચાર હાથ છે, અમુક નેતાઓના ચાર હાથ છે અને ના આશીર્વાદ હોવાના કારણે કાર્તિક જેવા લોકોને કઈ થતું નથી. તમે બિલ્ડર બનીને ગમે એની જમીન ઘસી નાખો, તમે મેડિકલ માફિયા થઈને ગમે એના ઓપરેશન ઠોકી દો, એટલે તમે શું કરો છો? આ ગુજરાત મેં બનાવ્યું છે સાહેબ. આ કાર્તિક જેવા લોકો આવીને કહે છે કે આ ગુજરાત મેં બનાવ્યું છે, હું મેડિકલ માફિયા છું, હું ભૂ માફિયા છું, જમીન ઘસી નાખી, સા કરી નાખી.
અને તમને એવું હોય કે અમે અહીંયા પીએમ જેવાયનું કરી નાખીએ અને પછી પેલા ચેરિટી શો કરીએ ને હોર્સ શો કરીએ ને સિનશોટ કરીએ, અરે ભાઈ ધૂળ પડી ગરીબોના.
અને કિશન, કેવી બ્રાન્ડની દારૂની બોટલો મળી કાર્તિકના ઘરેથી, તમે વિચાર તો કરો.
હા
ગાંધીનું ગુજરાત કિશન,
દીક્ષિત, કાર્તિકભાઈ પૂરા હતા, આમના તમામ જાખબને આપણી પાસે આવી ગયા છે.
હા હા, તમામ રીતે પૂરા.
હા,
તમે બેનપણીઓ રાખવાના પણ શોખીન, મોંઘી બ્રાન્ડ દારૂ પીવાના પણ શોખીન, અને લગ્ન ચેરવાના પણ તમે શોખીન, જમીન ઘસી નાખવાના પણ તમે શોખીન.
શોખીન લોકોના હૃદય ચીરવામાં.
અને તમે ક્યાંક 5-25 કરોડનું કોઈ નેતાને ફંડિંગ આપી દેતા હશો તો એવું ન સમજતા. માજીના આંખના આંસુ તમે જોઈ લો, એટલે એના પરિવારજનોને ખોયા છે, એના આંસુ છે. કાર્તિક, તમે ગમે તે ભાગી ગયા હશો, પરંતુ આ ગુજરાતની જનતા અને
અને કાર્તિકના મળતિયાઓ અત્યારે બધે સેટિંગ કરવા ફરે છે. કાર્તિક માટે આખી ટીમ લાગી ગઈ છે કામે. આ કાર્તિકને બચાવવા આખી ટીમ લાગી ગઈ છે, જે ગુજરાતના ડીજી ઓફિસથી લઈને એક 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 સચિવાલયના ધક્કા ખાઈ રહી છે કે સાહેબનો વાંક નથી, સાહેબનો વાંક નથી.
ધક્કા અને કિશન આવા. અને બીજું, ભારતનું સંવિધાન ન્યાય કરવું હશે મને વિશ્વાસ છે, પરંતુ કુદરતનો ન્યાય છે ને, કુદરત એ ન્યાય કરશે જ નહીં છોડે ને તમારું પાપ થાપરે ચડી પોકારવાનું હશે.
એ નહીં છોડે. દીક્ષિત, અત્યારે આખી સ્ક્રિપ્ટ એવી ચાલે છે, કાર્તિકભાઈનું તો ઇન્વેસ્ટમેન્ટ હતું, બાકી શું કેમ કમાય?
અરે શું ઇન્વેસ્ટમેન્ટ હતું?
કાર્તિકભાઈ જ જાતો હતો, ધુતારો કાર્તિક જ હતો.
આખો પૈસા ઘેર લઈ જતો તો ડોક્ટરને તો કિશન 5-25 લાખનો પગાર મળતો હોય છે.
હા,
આ તો મેડિકલ માફિયા એને ઘરે પગાર લઈ જતો હતો ને ઘરે મોંઘીના દારૂ, છોકરીઓ, આ બધી મોજ મજાઓ હાલતી હતી.
અને તમને એવું હોય કે દિગ્ગજ નેતાઓ અમારે ત્યાં ચેકઅપમાં આવતા હતા, બચી જઈશું ભાઈ, એ બધાય છોડશે પણ અમને નહીં છોડીએ. કાર્તિક પટેલનું ચેલેન્જ આપું છું કે ઇન્ડિયા આવશે ને એના ઘરમાં ઘૂસીને પ્રશ્ન પૂછવાનો છે કે કાર્તિક કેમ આ ધંધો કર્યો છે.
અને જવાબ આપો ભાઈ કાર્તિકભાઈ, ઇન્વેસ્ટર હોય તો આવીને જવાબ આપી દો, કોઈ ખોટો નથી.
આમાં તકલીફ શું છે? આવા બધા લોકો એ 4-6 મહિનામાં છૂટી જાય છે, મીડિયા ભૂલી જાય છે ને આ પાછા હતા એમને ફરવા માંડે.
હા,
પણ હું એક આ ભૂપેન્દ્રસિંહ ઝાલા, આ Kartik patel, આ બેયને વરસદી પછી માર્કેટમાં મળે ને તો પૂછી લેવાનું છે કે હાલાવ શું કરવા કોકના પૈસાની પથારી ફેરવો. ક્રાઇમ બ્રાન્ચને મારી વિનંતી છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબને વિનંતી કરું છું કે હર્ષભાઈ આપણા અધિકારી બાહોશ છે, ઇન્ટેલિજન્ટ છે, ભણેલા ગણેલા છે, આમને મોકલો.
આપણે જે રીતે હર્ષબાલા સુરતવાળા પથ્થર બાજુ પકડ્યા હતા ને, અને જે રીતે એની ટાંકીએ તોડ સર્વિસ થઈ હતી ને, અને એવી ભૂપેન્દ્રની બે આવી સર્વિસ કરો તો દાખલો બેસશે હર્ષભાઈ.
હા, એવી કાર્તિકની કરો.
મને વિશ્વાસ છે કે આપણી પોલીસ દાખલો બેસાડશે, પરંતુ જે લોકોના જીવ સાથે રમે છે, લોકોના મરણ મૂડી સાથે રમે છે ને, એને ક્યારેય છોડવાનું જોઈએ.
દીક્ષિત, બસ આ જ પરિસ્થિતિ છે રાજ્યની. ભૂપેન્દ્ર જેવા લોકો એ ગરીબોના પૈસા ખાઈ જાય છે અને કાર્તિક જેવા લોકો એ સરકારના પૈસા ખાવા ગરીબોને મારી નાખે છે. એટલે પેલો ગરીબ પૈસાથી મરી જાય છે અને આ ગરીબ જીવથી જાય છે.
લોકોના જીવની કોઈ એટલે લોકોના જીવની કોઈ કિંમત નથી સાહેબ. તમારું આરોગ્ય વિભાગમાં સેટિંગ હોય એના કારણે તમે મન થાય એવા કામ કરાવી લો. તમને ખબર છે કે આરોગ્ય વિભાગે મારું કાંઈ નહીં કરી લે, કારણ કે પૈસા આવી જશે. મન થાય એવું ઓપરેશન કરી નાખો, મન થાય એના હૃદય ખોલી નાખો. આ થોડી કઈ ગાડી છે કે તમારે એન્જિન ખોલી નાખવાનું હતું? તમે લોકોના હૃદય સાથે રમો છો,
આ કેવું પેલો ગાડીનો વીમો પકવવા હાટું થઈને લોકો હાથે કરીને એક્સિડન્ટ કરેલા. કાર્તિક જેવા લોકોએ સરકારના વીમો લેવા માટે લોકોના હૃદય ચીરી નાખ્યા.
હૃદય ચીરી નાખ્યા. તો અમારી વાત સાથે તમે કેટલા સહમત છો, કેટલા નથી તે ખબર નથી, પરંતુ અમારી વાત સાથે સહમત હોય તો તમે કોમેન્ટમાં જણાવજો.
સલામ,
અને વધુ આવા જ ન્યૂઝ જોવા માટે જોતા રહો Newz Room Gujarat નો ગર્જનાદ. નમસ્કાર.
નમસ્કાર.